નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના કપાસના ભાવ વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું જ છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. મારે તમારું વીજ બિલ અને પેટ્રોલનું બિલ ઝીરો કરી દેવું છે, પીએમ મોદીએ કરી મોટી જાહેરાત. સાબરકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા કહ્યું હતું કે મારે તમારું વીજ બિલ ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો હવામાં નથી, અમારી પાસે યોજના છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે તમે વીજળીનું બિલ ભરો છો, Modi એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરશો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ મહિલાઓને મહિને આઠ હજાર પાંચસો રૂપિયા આપશે. કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટી હવે એક નવી યોજના લાવી રહી છે લાવી છે લાવી છે જેનું નામ છે મહાલક્ષ્મી યોજના. દેશના ગરીબ પરિવારોની યાદી બનાવાશે. દરેક પરિવારમાંથી એક મહિલાનું નામ પસંદ કરવામાં આવશે. પાર્ટી તે મહિલાના ખાતામાં દર વર્ષે એક લાખ રૂપિયા જમા કરાવશે. અમે દર મહિનાની પહેલી તારીખે તેમના ખાતામાં આઠ હજાર પાંચસો રૂપિયા જમા કરાવવા જઈ રહ્યા છીએ. દુનિયાની કોઈ સરકારે આવું કામ કર્યું નથી. ત્યારબાદના અગત્યના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો. વૈશ્વિક બજારમાં નબળા વલણને કારણે આજે બુલિયન માર્કેટમાં સોનું ત્રણસો પચાસ રૂપિયા ઘટીને બોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું થયું. છેલ્લા ટ્રેન્ડિંગ સેશન્સમાં સોનું બોતેર હજાર ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર બંધ થયું. ચાંદીનો ભાવ પ્રતિ કિલોગ્રામ ત્યાંસી હજાર પાંચસો પર યથાવત. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનું આજે પાંચસો ચાલીસ રૂપિયા સસ્તું થઈને એકોતેર હજાર સાતસો ત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોનું ઘટીને પાસઠ હજાર સાતસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યું છે.